તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક બગદાણાથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, એના વિશે આપણે વાત કરવાના છે. તમે વાત સાંભળશો તો તમે પણ રડવા મળવાના છો દોસ્તો, એવું બન્યું છે. કારણ કે તમને ખબર જ હશે, બગદાણાની અંદર બાપુ એક હતા, બાપુનું નિધન થયું છે દોસ્તો. એમ કહેવાય છે કે અટક આવી છે દોસ્તો, અને આખું બગદાણા રડી પડ્યું છે દોસ્તો. અને આજે 3 વાગે બાપાને દફનાવવામાં આવ્યા છે અને તિથિ પણ રાખવામાં આવી હતી દોસ્તો. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. બગદાણાની અંદર આજે ઘટના ઘટી છે, આખું બગદાણા રડી પડ્યું છે દોસ્તો. તો દોસ્તો, કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખી નાખજો દોસ્તો. કાલે સાંજે નિધન બાપાનું થયું છે અને આજે 3 વાગે દફનાવવામાં આવ્યા હતા અને આખું બગદાણા રડી પડ્યું હતું દોસ્તો. અને સાથે સાથે તિથિ પણ રાખવામાં આવી હતી દોસ્તો. તમે બગદાણે ગયા હોય તો બાપા સીતારામ જરૂર લખી નાખજો દોસ્તો. તમને ખબર જ હશે, બગદાણાની અંદર લાખો દર્શન કરવા લોકો આવતા હોય છે દોસ્તો. અને એમ કહેવાય છે કે વડલાની અંદર ચમત્કાર પણ થતા હોય છે દોસ્તો. તો દોસ્તો, દુખિયાના બેલી બાપા સીતારામ છે દોસ્તો. ગમે એને દુઃખ હોય અને ખાલી એક પૂનમ બાપાની માને તો પણ બેડો પાર થઈ જાય છે દોસ્તો. અને લાખો દર્શન કરવા બગદાણા આવતા હોય છે, ચાલીને દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે. તો દોસ્તો, ઘણા વાહનો લઈને પણ આવતા હોય છે, બગદાણાની અંદર દર્શન કરવા આવતા હોય છે, દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે. ત્યારે ના બનવાની ઘટના અત્યારે બની ચૂકી છે દોસ્તો. એમ કહેવાય છે કે મનજી દાદાનું નિધન થયું છે અને અટક આવી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આજે 3 વાગ્યે બાપાને દફનાવવામાં પણ આવ્યા છે અને તિથિ પણ રાખવામાં આવી હતી અને આખું બગદાણા એમ કહેવાય છે કે રડી પડ્યું હતું અને ઘણા લોકો પણ જોડાયા હતા, દર્શન કરવા આવ્યા હતા, એ પણ ઘણા લોકો જોડાયા હતા દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખી નાખજો દોસ્તો. અને નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને બાપા સીતારામ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો.